મિત્રો, આજના વિડીયોમાં હું તમને મહાભારત કાળ દરમિયાન પાંડવોનું એક પાંડેશ્વર મંદિર છે તેના વિશે જણાવીશ. તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તમને ડેલી ચેનલ પર નવા નવા મંદિરોની માહિતી જાણવા મળશે. હવે વાત કરીએ મંદિર વિશે, તો હસ્તિનાપુર ભારતના મુખ્ય અને પ્રખ્યાત સ્થળોમાંનું એક છે. તે મહાભારતમાં વર્ણવેલ ઘણી ઘટનાઓ સાથે સંબંધિત છે. અહીં ઘણા પૌરાણિક સ્થળો છે. પશ્ચિમ ઉત્તર પ્રદેશના મેરઠથી 45 કિલોમીટર દૂર હસ્તિનાપુર પોતાનામાં વિવિધ રહસ્યો ધરાવે છે. હજારો વર્ષનો ઇતિહાસ આજે પણ અહીં પાંડવ ટેકરામાં હાજર છે, જેનું સમયાંતરે ખોદકામ કરવામાં આવે છે. તે જ પાંડવ ટેકરા પાસે આવેલું પાંડેશ્વર મંદિર આજે પણ લોકોમાં શ્રદ્ધાનું કેન્દ્ર છે. એવું માનવામાં આવે છે કે બીજા બધા ધાર્મિક સ્થળોની જેમ જ આ જગ્યાએ પણ ભક્તોની મનોકામના ફક્ત દર્શનથી જ પૂર્ણ થાય છે. કિદાનવતીના મતે પાંડેશ્વર મંદિર હજારો વર્ષ જૂનું છે. એક સમયે આ મંદિરમાં પાંચ પાંડવો દ્વારા ભગવાન ભોલેનાથની પૂજા વિધિપૂર્વક કરવામાં આવતી હતી. મંદિરમાં રહેલા શિવલિંગને વિશ્વમાં શંભુ કહેવામાં આવે છે. મંદિર પરિસરની અંદર પાંચ પાંડવોની મૂર્તિઓ પણ બનાવવામાં આવી છે, જેના વિશે એવું કહેવામાં આવે છે કે ખોદકામ દરમિયાન તે મૂર્તિ પણ જમીન અંદરથી મળી હતી.